Mahuva Bhavnagar. આજરોજ મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મેગા કોમ્બિંગ. મહુવા ટાઉન વિસ્તારમાં ભાવનગર એસપી ડોક્ટર હર્ષદ પટેલની સૂચના મુજબ મહુવા એએસપી અંશુલ જૈનની ટીમ સાથે અન્ય પાંચ ટીમે મહુવા ટાઉન વિસ્તારમાં મેગા કોમ્બિંગ કર્યું, જે છ ટીમમાં એએસપી અંશુલ જૈન તેમજ મહુવા પીઆઈ એચજી ભરવાડ સાથે પાંચ પીએસઆઈ સહિત 120 પોલીસ કર્મચારીઓ દ્વારા મહુવા ટાઉન વિસ્તાર, જેમાં જનતા પ્લોટ, સિંગલ, ભાદ્રોડ ઝાપા, ખાટકીવાડ તેમજ બસ સ્ટેન્ડ સહિત મહુવા ટાઉન વિસ્તારમાં મેગા કોમ્બિંગ કર્યું. આ મેગા કોમ્બિંગમાં 144 ટુ વ્હીલર ચાલકો પાસેથી સ્થળ દંડ રૂપિયા 42,600 વસૂલ્યો તેમજ પાંચ હથિયારધારી ઈસમો તેમજ વાહનોને લગતા કાગળ નહીં સાથે રાખનાર 207 મુજબ 14 ટુ વ્હીલરોને ડિટેન કર્યા. દારૂ પીને વાહન ચલાવતા બે ઈસમો, દેશી દારૂના ચાર ત્યારે બે ઇંગ્લિશ દારૂના કેસ નોંધ્યા. ત્યારે મુખ્ય મહુવા ટાઉન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા સારી રાખવા મહુવાના 14 હિસ્ટ્રી શીટર ઘર પર જઈ ચેક કર્યા તેમજ શરીર સંબંધિત ગુના કરનાર 11 ઈસમોને ચેક કરી કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે પ્રકારની કાર્યવાહી કરી. અહેવાલ ચિરાગ ચોટલિયા.